ભરૂચ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ ભાજપ યુવા મોરચા દ્વારા ફૂલહાર કરી ઉજવણી સ્ટેચ્યુ પાર્ક અને કલેક્ટર કચેરી નજીક આવેલ સ્વામી વિવેકાનંદની પ્રતિમાને મહાનુભાવો દ્વારા ફૂલહાર કરવામાં આવ્યા ભારતના મહાન દાર્શનિક આધ્યાત્મિક નેતા અને સમાજ સુધારત સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ ભાજપ યુવા મોરચા દ્વારા તેઓની પ્રતિમાને ફૂલહાર કરી ઉજવણી કરવામાં આવી હતી આજે બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આખો દેશ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી કરી રહ્યો છે ત્યારે આ દિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે કારણ કે સ્વામી વિવેકાનંદનું વ્યક્તિત્વ અને તેમના વિચારો અનંતકાળ સુધી યુવાનો માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે ઓગણીસમી સદીના અંતમાં જ્યારે ભારત ગુલામી અને અંધશ્રદ્ધાની બેડીઓમાં જગડાયેલું હતું ત્યારે સ્વામી વિવેકાનંદે વિશ્વને ભારતીય આધ્યાત્મિકતા અને માનવતાવાદનો ચહેરો બતાવ્યો હતો જેણે પશ્ચિમના દ્રષ્ટિકોણને હંમેશ માટે બદલી નાખ્યો હતો સ્વામી વિવેકાનંદ માત્ર એક સંન્યાસી નહોતા તેઓ એક સમાજ સુધારક વિચારક અને રાષ્ટ્રવાદી સંત હતા ત્યારથી તેઓની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભરૂચ ભાજપ યુવા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ અને યુવા દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના સ્ટેચ્યુ પાર્ક અને કલેક્ટર કચેરી નજીક આવેલ તેઓની પ્રતિમાને મહાનુભાવો દ્વારા ફૂલહાર કરી તેઓના કાર્યને યાદ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી ધારાસભ્ય રમેશ મિસ્ત્રી પૂર્વ જિલ્લા પ્રમુખ મારૂતિસિંહ હટોદરિયા પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ ભાજપ ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી યુવા મોરચા જિલ્લા પ્રમુખ ઋષભ પટેલ શહેર યુવા મોરચા પ્રમુખ મિહિર સોલંકી ભરૂચ પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત જિલ્લા અને શહેર ભાજપ તેમજ યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા બાર જાન્યુઆરી એટલે યુવા દિવસ સ્વામી વિવેકાનંદ નો જન્મ દિવસ બાર જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠ ભારત દેશના એક સન્યાસી કે ભારતીય પ્રસાર પ્રચાર માટે સમગ્ર વિશ્વને સંદેશો આપેલો છે યુવાનો માટે એક સંદેશો આપેલો છે મહિલાઓ માટે પણ એમના પ્રેરણાદાયક સંબોધન છે અને ભારતને એક નવી ઊંચાઈ પણ લઈ જવા માટે ભારતીય સંસ્કૃતિના પ્રસાર પ્રચાર માટે એમને જે સંદેશો આપેલા છે એ ખૂબ જ અદ્ભુત છે શિકાગોમાં એમના પ્રવચન વખતે પણ એમને અમેરિકાને સંબોધન કર્યું હતું માય ડિયર બ્રધર એન્ડ સિસ્ટર્સ ઓફ અમેરિકા અને એ રીતે એમને જે સંબોધન કર્યું એ સમગ્ર વિશ્વમાં આજે પણ લોકો એમના આ પ્રવચનને સાંભળી રહ્યા છે માણી રહ્યા છે કે આ એવી એક વિભૂતિ હતી કે કરવા માટે ઋષિ પરંપરા પ્રમાણે અનેક ભાતૃત્વના ભાવ સાથે સમગ્ર વિશ્વને જોડવા માટે જે સંદેશો આપ્યો છે એ અદભુત છે યુવા દિવસ તરીકે